Vadodara election વોર્ડ નંબર 6માં આવતો સગુન હોલ કોમ્પ્લેક્સ, જેના પાર્કિંગમાં પુષ્કળ પાણી ભરાયેલું રહે છે અને પાણી ભરાયેલા રહેવાને કારણે અહીં મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે, ગંદકી ફેલાયેલી જોવા મળે છે અને દુર્ગંધ પણ ફેલાઈ રહી છે, જેના કારણે લોકો પરેશાન થઈ ગયા હતા. ત્યારે તેમની વહારે આવ્યા છે યુથ કોંગ્રેસ નેતા પવન ગુપ્તા. તેમના દ્વારા મદદ પહોંચાડવામાં આવી છે. Vadodara ઇલેક્શન વોર્ડ નંબર 6માં આવતો આ સગુન હોલ, જેનો પાર્કિંગની વાત કરીએ, બેઝમેન્ટની વાત કરીએ તો ઘણા વર્ષોથી આની આ જ પરિસ્થિતિ છે. ઘણી વખત બેંક તરફથી પણ તેની સાફ સફાઈ કરવામાં આવી છે, પરંતુ થોડા સમય બાદ એની એ જ પરિસ્થિતિ જોવા મળે છે. અહીં પાણી ભરાયેલું રહે છે અને ગંદુ પાણી હોય એટલે અહીં દુર્ગંધ મારતી હોય છે, ગંદકી ફેલાઈ રહી છે, મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. છેલ્લા ઘણા સમયથી આ જ પરિસ્થિતિ હોય અહીં બેંક અને હોસ્પિટલ ધરાવતા જે લોકો છે તેમને પણ ખૂબ જ હાલાકી પડી રહી છે. તેવામાં યુથ કોંગ્રેસના નેતા પવન ગુપ્તા તેમની વહારે આવ્યા. કોર્પોરેશનને તેમણે ગુહાર લગાવી છે કે શહેરમાં આવા ઘણા બધા કોમ્પ્લેક્સ છે જેના બેઝમેન્ટમાં ગંદકી ફેલાઈ છે, તેની સાફ સફાઈ કરવામાં આવે. અહીં ખૂબ જ ગંદકી ફેલાઈ રહેતી હોય. પહેલાં પણ બે વખત અહીંયા સાફ સફાઈ કરવામાં આવી છે બેંક તરફથી, પરંતુ તેમ છતાંય સ્થિતિ પાછી એમની એમ જ થઈ જાય છે. Vadodara મહાનગરપાલિકાના સ્થાયી સમિતિ અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીનો આ વોર્ડ વિસ્તાર છે તે આશ્ચર્યજનક છે. વિસ્તારના મહિલા કાઉન્સિલર હેમિશા ઠક્કરે મીડિયાને ઇન્ટરવ્યૂ ન આપવાની શરતે જણાવ્યું કે તમે એડ્રેસ જણાવી દો, આ કામ કરી દેવામાં આવશે, કારણ કે મારું કામ છે નેકી કર દરિયા મેદાન, હું ઇન્ટરવ્યૂ નહીં પણ કામમાં માનું છું. નોંધનીય બાબત એ છે કે યુથ કોંગ્રેસના નેતા જે આ વિસ્તારના સ્થાનિક પણ છે, તેઓએ Vadodara મહાનગરપાલિકાના તંત્રને અનુરોધ કર્યો છે કે Vadodara શહેરમાં આવા અનેક કોમ્પ્લેક્સ છે જેના બેઝમેન્ટમાં આવી પરિસ્થિતિ સર્જાઈ હશે તો તેનો તાગ મેળવવો જોઈએ અને વહેલી તકે આવી સમસ્યામાંથી નિરાકરણ લાવવું જોઈએ, જેથી લોકોના આરોગ્ય સાથે ચેડા ન થાય. કારણ કે આગામી સમયમાં હવે વરસાદની સિઝન શરૂ થશે અને વરસાદી પાણી ભરાવાની પણ સમસ્યા ઉદ્ભવશે. પણ અગાઉથી જ જે ભરેલા પાણી છે અને જ્યાં મચ્છરોનો અડ્ડો બની ગયો છે, જ્યાં દુર્ગંધ ફેલાઈ રહી છે, તેને પહેલાં જો સાફ સફાઈ કરી દેવામાં આવે તો તે લોકો માટે પણ યોગ્ય રહેશે.
Vadodara શહેરના વારસિયા રોડ પર આવેલા પ્રેમદાસ જલારામ હોસ્પિટલના સામેના કોમ્પ્લેક્સમાં પાછલા ઘણા સમયથી એના સ્થાનિક નાગરિકો મચ્છરના ઉપદ્રવથી ત્રાસી ગયા છે. એ મચ્છરનો ઉપદ્રવ કેમ થઈ રહ્યો છે, જ્યારે એની ખનખોળ કરવામાં આવી તો જાણવા મળ્યું કે આ કોમ્પ્લેક્સના બેઝમેન્ટમાં વર્ષોથી પાણી ભરાઈ રહ્યા છે અને પાણી ભરાઈ રહેવાના કારણે અહીંયા ડેન્ગ્યુ જેવા મચ્છરોએ પોતાની એક એવું કહેવાય ને એક અડ્ડો બનાવી લીધો છે અને એના જ કારણે આજુબાજુના સ્થાનિક લોકો મચ્છરોના ત્રાસમાં જીવન વિતાવી રહ્યા છે. ત્યારે હું કોર્પોરેશનને જાગૃત થવા માટે એક અપીલ કરી રહ્યો છું કે Vadodara શહેરના આવા જેટલા પણ કોમ્પ્લેક્સો છે એ તમામે તમામ કોમ્પ્લેક્સોના અંદર એક સરપ્રાઇઝ ચેકિંગ કરવામાં આવે અને આવી રીતે બેઝમેન્ટમાં જે પાણી ભરાઈ રહ્યા છે એનો તાત્કાલિક ધોરણે નિકાલ કરવામાં આવે, કારણ કે આપણે જોઈ રહ્યા છે એવી રીતે કોરોનાની ત્રીજી લહેરની શરૂઆત થઈ ગઈ છે.
સમગ્ર દેશ કોરોનાના ત્રીજી લહેરના અભરખામાં ધીરે ધીરે ભરાતો જઈ રહ્યો છે, ત્યારે એવા સંજોગોમાં આવી રીતે ડેન્ગ્યુ મલેરિયાના અભરખામાં પણ જો શહેર ભરાવે તો શહેર કઈ રીતે અને કેટલી જગ્યાએથી પોતાને સાચવી શકે એ બી એક મોટો સવાલ છે. તો કોર્પોરેશને પોતાની જવાબદારી નિભાવવી જોઈએ અને Vadodara શહેરના જેટલા બી આવા કોમ્પ્લેક્સો છે તમામની ચેકિંગ કરીને આ પ્રકારના પાણી જે વર્ષોથી ભરાઈ રહ્યા છે, જેના કારણે રોગચાળો ફાટવાની પૂરી સંભાવના છે, એનો નિકાલ તાત્કાલિક ધોરણે કરવો જોઈએ. સ્થાનિક કાઉન્સિલરો Vadodara શહેરના આ વોર્ડ એ વોર્ડ નંબર 6માં આવે છે અને વોર્ડ નંબર 6ના અંદર ઘણા કાઉન્સિલરો સ્ટેન્ડિંગ ચેરમેન બી છે. એક કાઉન્સિલર બબ્બે ટર્મથી અહીંયા કાઉન્સિલર તરીકે પોતાનું કાર્યકાળ બી નિભાવે છે. ત્યારે આવા કાઉન્સિલરે જાગૃત થઈને પોતાના વિસ્તારમાં પોતાની જવાબદારી સમજીને આવા કોમ્પ્લેક્સોની તપાસ કરીને અને કોર્પોરેશનને આગ્રહ કરીને આ સાફ કરવું જોઈએ, જેનાથી એમને સાચા અર્થમાં નગરસેવક તરીકે જે એમને ચૂંટીને જનતા લાવે છે તો એ નગરની સેવા કરવા માટે એમને નગરસેવક તરીકે ચૂંટાય છે એ શબ્દ સાક્ષાત એ પુરવાર થાય. પવન ગુપ્તા, પ્રમુખ, Vadodara શહેર યુથ કોંગ્રેસ.